સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે રીંગણા અને અંજીર અભક્ષ્ય કેમ ગણાય છે? ટૂંકા જવાબ તરીકે તે બહુબીજ છે તેથી અભક્ષ ગણાય છે, કેમ કે ઘણા જીવોની હિંસા થાય છે અને અંજીરમાં તો વળી ત્રસ જીવોની પણ હિંસા સમાય છે. જે ફળોમાં બીજો વચ્ચે અંતર ના હોય અથવા તો બીજો એટલે બી એકબીજાને અડીને રહેલા હોય તેને બહુબીજ કહેવાય. જેમ કે રીંગણા, ખસખસ, રાજગરો, અંજીર વગેરે બહુબીજ છે. આમાં પ્રત્યેક બીજે અલગ અલગ જીવ હોવાથી હિંસા ઘણી માટે અભક્ષ ગણાય છે. અનંતકાયમાં જેમ જીવ હિંસા ઘણી છે તેમ અહીં પણ ભલે તે કંદમૂળ નથી પણ હિંસાને લઈને અભક્ષ ગણાયા છે. જે ફળમાં ઘણા બીજ હોય છતાં અંતર પણ હોય તે અભક્ષ નથી, જેમ કે કેળા, દાડમ, ટિંડોરા, ભીંડો વગેરે. રીંગણાની ટોપીમાં અને અગ્રભાગમાં સૂક્ષ્મ ત્રસ જીવો પણ હોય છે અને છેક અંદર સુધી રીંગણાના માવામાં પણ ત્રસ જીવ આશરો લે છે કે જેની હિંસા થવાનો સંભવ પૂરો છે. ભીંડો ઊભો સુધારતા ઈયળ વગેરે તપાસતા બચાવી પણ શકાય, જે રીંગણામાં લગભગ નહિવત જેવું છે, કેમ કે આડું અને ઊભું સુધારવું પડે છે. કદાચ સ્વાદ માટે આખા જ વાપરે અથવા બાફીને ઓળો કે ભૂરતું કરે તો તો ત્રસ જીવો ભડથું જ થઈ જવાના અને એ રીતે એ અભક્ષ જ છે. વળી રીંગણા એ તામસિક ખોરાક ગણાય છે. આળસ વધે, ઊંઘ વધે, પ્રમાદનું કારણ થાય છે. રીંગણાથી કામ વિકાર પણ જાગૃત થાય છે, વિષય વાસના વધે છે, તેથી પણ સાધકને તે અભક્ષ ગણાયા છે. જૈનેતરમાં પણ અમુક તિથિએ ખાસ એકાદશી, પૂર્ણિમા અને અમાસના દિવસોમાં રીંગણા ખાવાની ના ફરવામાં આવે છે. રાજસિક ખોરાકમાં રીંગણાની ગણતરી થાય છે. તેથી ધાર્મિક વિધિ દરમિયાન કે શ્રાદ્ધ વગેરે પર્વના દિવસે તો રીંગણા વાપરવાની ત્યાં પણ મનાય જ છે. એક દિવસે જે નુકસાન કરે તે બીજે દિવસે લાભ કરતા ન જ હોય એ સામાન્ય તર્કથી પણ સમજાય એમ છે. અને અહીં પણ અમુક સંપ્રદાયમાં એ તામસિક ખોરાકની ગણતરીમાં ગણાયા અને આળસ, ઊંઘ અને કામ વિકાર જગાડે એવા કારણોસર ત્યાં પણ તે ખાવાની મના ફરમાવી છે. વ્યવહારે આયુર્વેદની દ્રષ્ટિએ અને નિસર્ગ વિજ્ઞાનમાં પણ રીંગણાના વપરાશ અંગે અમુક સંજોગોમાં નિષેધ છે, જેમ કે તાવ, પથરી, એલર્જી, ચામડીના રોગો જેમ કે દાંત ખજવાળ અથવા સાંધાનો દુખાવો હોય તો રીંગણા ન ખાવા જોઈએ. રીંગણા ગરમ ખોરાકમાં ગણાય છે. આંતરડાને લગતા રોગોમાં પણ તે ન વાપરવા સલાહ ભરેલું છે. અંજીર ચલિત રસ ખાદ્ય પદાર્થોને ટકવા માટે અમુક સમય મર્યાદા હોય છે, પછી તે બગડવા માંડે છે, તેના સ્વાદ, ગંધ વગેરે બદલાઈ જાય તેને ચલિત રસ કહેવામાં આવે છે. આવા ચલિત રસવાળા પદાર્થો અભક્ષ્ય છે, કારણ કે તેમાં અસંખ્ય બે ઇન્દ્રિય જીવો તથા નીલ ફૂગ ઉત્પન્ન થાય છે. વળી તેનાથી ફૂડ પોઈઝન ઝાડા ઉલટી વગેરે પણ થાય છે. અંજીરમાં કુદરતી રીતે શર્કરાના પ્રમાણને લઈને, ગળપણને લઈને ચલિત રસની સંભાવના વિશેષ રહે છે. ડાયાબિટીસના દર્દીને નુકસાન કરતા સંભવી શકે. પાચન ક્રિયામાં પણ હાનિ પહોંચાડે અને અંજીર ખાવાથી એલર્જીના રોગો જેવા કે ચામડીમાં ખજવાળ કે ખાંસી, દમ વગેરે પણ વકરી શકે છે. સર્વજ્ઞ વિતરાગ ભગવાને નિષ્કારણ કરુણાથી અભક્ષ ત્યાગવાનું કહ્યું છે. તેથી આવા અભક્ષ્ય પદાર્થોનો જીવનભર ત્યાગ કરવો જોઈએ. વ્યવહાર તો ઠીક, પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમક્ષ અને એક અંશ શાતાથી કરીને શૈલેષીકરણ સુધીની સર્વ સમાધિ સુખ તે વિતરાગની આજ્ઞામાં સમાઈ જાય છે. અભક્ષ પદાર્થોનો વપરાશ હિંસાયુક્ત છે, જેમાં ઘણા ત્રસ જીવોની હિંસા થતી હોય છે. આવા અભક્ષ પદાર્થો ખાધા વિના જીવી શકાય છે. શરીર અને મનને બગાડે છે, વિષય વિકાર જગાડે છે અને આત્માને બગાડનાર હોવાથી તે છોડવા લાભદાયક છે. માંસ, મદિરા, મધ અને પાંચ ઉદંબર ફળ, પીપળ, પીપળો, વડના ટેટા, પાકર, કઠુંબર વગેરે અભક્ષ તો ગણાયા. તે મુજબ અંજીર પણ ન ખાવા પરમાર્થને વ્યવહારે હિતાવહ છે. અંજીર સૂકા મેવા તરીકે કે દૂધ વગેરેમાં કે લીલા અંજીર પણ ત્યાગવા યોગ્ય છે. અમુક જાતના અંજીરના ફલિનીકરણમાં તો ભમરા, કીટક કે નાના ત્રસજીવો વગેરે અંજીરના ગર્ભમાં પ્રવેશે. ફલિનીકરણ તો થાય, પણ કીટક વગેરે બહાર નીકળતા પહેલાં જ અંજીરના ફળની અંદર તે ફળના માવામાં મરી જાય છે અને ફળ પાકે કે ફળ સુકાય કે મશીન પ્રેસ થાય, આ કીટક પણ ફળ સાથે ખવાય છે. જે એક પ્રકારે માંસાહાર જ થયો તે વિવેકથી વિચારતા સમજાય એમ છે અને હૈયે ઉતરે એમ છે. સ્વાદ પોષવા આવા ગુના જુઓ પ્રભુ મુજ કર્મ એમ થાય તો કર્મની આવ અટકે અને જીવ કર્મની જંજીરથી છૂટવા ભણી આગળ વધે. અષ્ટમૂળ ગુણધારી શ્રાવક વિતરાગવાણીનો અધિકારી બને છે. કથાનકમાં ભગવાન મહાવીરના પૂર્વભવની વાત આવે છે. એકવાર ઘણા વર્ષો પૂર્વે ભીલના ભવમાં જંગલમાં એક મુનિને દૂરથી પ્રાણી સમજીને આ ભીલ મારવા તૈયાર થયા. ભીલડી બોલી, તેને મારશો નહીં, તે તો વન દેવ છે. ભીલ ત્યાં પહોંચે છે, તેના ચરણોમાં પ્રણામ કરે છે અને મુનિરાજ સમીપ અષ્ટમૂળ ગુણનો ઉપદેશ સાંભળે છે. વાણીનો પણ પ્રભાવ તેનો સ્વીકાર કરે છે. આજ્ઞા ઉઠાવી વચનનું યોગ બળ કામ કરે છે. બી રોપાઈ ગયું, દિશા બદલાઈ ગઈ અને આગળ વધતા વધતા આત્માનો ઉઘાડ અને ઉદય શરૂ થતાં એ ભીલ ભાવિમાં ભગવાન મહાવીર ચરમ તીર્થપતિ બને છે. પણ એ ભગવાન, હું બહુ ભૂલી ગયો. દુઈ બીજ અબગજીન ગાયે સો ભી નિષદિન ભુંજાયે, કછું ભેદાભેદ ન પાયો, જ્યો ત્યો કર ઉદર ભરાયો. શ્રી જીન વિતરાગે બાવીસ અભક્ષ્ય કયા છે તે મેં તો દિવસ રાત ખાખા કર્યા અને જેમ તેમ કરી સ્વાદ પોષી મેં પેટ ભરભર કર્યું છે.
પૂજ્ય પ્રભુજી કહેતા કે આજ્ઞા, ભક્તિ, સ્મરણ, મંત્ર વગેરે આવા નિયમો કડકાઈથી પાળે તો તે જલ્દી ફળ આપે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.